નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. વનમાં જઈને મેં એકાંત સ્થાનમાં આસન લગાવ્યું અને હું ઉગ્ર તપમાં પ્રવૃત્ત થયો, જે મોટા મોટા મુનિઓ માટે પણ દુષ્કર હતું. એ સમયે મેં નદીના પાવન તટ પર ધ્યાન લગાવીને આસન જમાવ્યું અને ત્રણ નેત્ર, 10 ભુજા તથા 5 મુખવાળા દેવાધિદેવ સદાશિવનું ધ્યાન કરીને રુદ્ર મંત્રનો જપ કરવા લાગ્યો. જપમાં મને તલ્લીન જોઈને પરમેશ્વર મહાદેવ પ્રસન્ન થઈ ગયા અને ઉમા સહિત ત્યાં પધારીને પ્રેમપૂર્વક બોલ્યા કે તમે બહુ ઉત્તમ તપ કર્યું છે. તમારી આ તપસ્યાથી સંતુષ્ટ થઈને વરદાન આપવા માટે આવ્યો છું. તમારા મનમાં જે મનવાંછિત હોય તે માંગી લો. મેં દંડવત પ્રણામ કર્યા ત્યારે પરમેશ્વર શંભુએ કૃપા દ્રષ્ટિથી જોઈને આમ કહેવા લાગ્યા કે હે વત્સ નંદી, એ બંને વિપ્રોને મેં જ મોકલ્યા હતા. હે મહાપ્રજ્ઞ, તને વળી મૃત્યુનો ભય કેવો? તું તો મુજ સમાન જ છે. તું અમર, અજર અને અક્ષર થઈને સદા ગણનાયક બની રહીશ. તારામાં મારા જેટલું જ બળ હશે. તું નિત્ય મારી બાજુમાં જ સ્થિત રહીશ. મારી કૃપાથી જન્મ, જરા અને મૃત્યુ તારા પર પોતાનો પ્રભાવ પાડી શકશે નહીં. આમ કહીને કૃપાસાગર શંભુએ કમળોની બનેલી પોતાની શિરોમાળા કાઢીને તરત જ મારા કંઠમાં પહેરાવી દીધી. એ શુભમાળા ગળામાં પડતા જ હું ત્રણ નેત્ર અને 10 ભુજાઓથી સંપન્ન થઈ ગયો તથા બીજા શંકર જેવો જ પ્રતીત થવા લાગ્યો. ત્યારબાદ પરમેશ્વર શિવે મારો હાથ પકડીને પૂછ્યું કે બતાવ, હવે તને કયું વરદાન આપું? પછી પોતાની જટામાં સ્થિત નિર્મલ જળને હાથમાં લઈને તું નંદી થઈ જા એમ કહીને જળ મૂકી દીધો. ત્યારે એ જળ વહેનારી સ્વચ્છ જલથી પૂર્ણ મહાન વેગશાલીન દિવ્ય રૂપા 5 નદીઓના રૂપે પરિવર્તિત થઈ ગઈ. એમના નામ જટોદકા, ત્રિસ્રોતા, વૃષધ્વની, સ્વર્ણોદકા અને જંબુ નદી. આ 5 નદી મહેશ્વરની પાસે એમના નામ લેવાથી તે પરમ પાવન થઈ જાય છે. જે મનુષ્ય પંચ નદી પર જઈને સ્નાન અને જપ કરીને પરમેશ્વર શિવનું પૂજન કરે છે તે શિવ સાયુજ્યને પ્રાપ્ત થઈ જાય છે.
ત્યારબાદ શંભુએ ઉમાને કહ્યું કે હું નંદીનો અભિષેક કરીને એને ગણાધ્યક્ષ બનાવવા ચાહું છું, તમારો શું અભિપ્રાય છે? ત્યારે દેવી ઉમા બોલ્યા કે આપ નંદીને ગણાધ્યક્ષ પદ પ્રદાન કરી શકો છો. ભગવાન શંકરે પોતાના અતુલિત બલશાળી ગણોને બોલાવીને કહ્યું કે આ મારો પ્રિય પુત્ર નંદીશ્વર બધા જ ગણનાયકોનો અધ્યક્ષ અને ગણોનો નેતા છે, માટે તમે બધા લોકો મળીને એનો મારા ગણોના અધિપતિ પદ પર અભિષેક કરો. આજથી આ નંદીશ્વર તમારા લોકોનો સ્વામી થશે. શંકરજીના આ કહેવા પર બધા ગણનાયકોએ એનો સ્વીકાર કર્યો. પછી બધા દેવતાઓ અને મુનિઓએ મળીને મારો અભિષેક કર્યો. ત્યારબાદ મરુતોની દિવ્ય કન્યા સુયશા સાથે મારો વિવાહ કરાવી દીધો. એ પ્રકારે વિવાહ કરીને મેં એ પત્ની સાથે શંભુ, શિવા, બ્રહ્મા અને શ્રી હરિના ચરણોમાં પ્રણામ કર્યા. ત્યારે ઈશ્વરે કહ્યું કે તું મહાયોગી, મહાધનુર્ધારી, અજેય, સર્વને જીતનારો, મહાબલી અને સદા પૂજ્ય થઈશ. જ્યાં હું રહીશ ત્યાં તારી સ્થિતિ હશે અને જ્યાં તું રહેશે ત્યાં હું ઉપસ્થિત રહીશ. નંદીશ્વર કહે છે કે ત્યાર પછી ઉમાદેવી વરદાન આપવા કહેવા લાગ્યા કે હે બેટા, હું તારી સર્વ મનોવાંછિત કામનાઓને પૂરી કરી દઈશ. મેં હાથ જોડીને કહ્યું કે આપના ચરણોમાં મારી સદા ભક્તિ રહો. પછી ભગવતી શિવા નંદીની પ્રિયતમા સુયશાને કહેવા લાગ્યા કે તારે પણ ત્રણ નેત્ર હશે, તું જન્મ બંધનથી છૂટી જઈશ, પુત્ર પૌત્રથી સંપન્ન રહીશ તથા તારી મુજમાં અને પોતાના સ્વામીમાં અટલ ભક્તિ બની રહેશે. તત્પશ્ચાત પરમેશ્વર શિવ કુટુંબ સહિત મને અપનાવીને તથા ઉમા સહિત વૃષ પર આરૂઢ થઈને સંબંધીઓ તથા બાંધવોની સાથે પોતાના નિવાસસ્થાને ચાલ્યા ગયા. ત્યારે વિષ્ણુ વગેરે સમસ્ત દેવતા પોતપોતાને ધામે જતા રહ્યા. હે વત્સ, આ રીતે મેં તમને પોતાના અવતારનું વર્ણન કરી દીધું છે. જે માનવ ભક્તિ ભાવિત ચિત્તથી મારો નંદી જન્મ, વરદાન પ્રાપ્તિ અને વિવાહના વૃત્તાંતને સાંભળશે એ આ લોકમાં સંપૂર્ણ સુખોને ભોગવીને અંતે પરમ ગતિને પ્રાપ્ત થશે. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.